ખીલા ખૂબ ખાધા પણ તપસ્યાના ફળ ન મળ્યા. માથે ઓઢી ઓઢણી, પગે બાંધ્યા ઘૂઘરા, ઘાઘરીઓ પહેરી પડમાં ઘૂમ્યા પણ જોનારા ન મળ્યા. આ બધા ભજનો બહુ જૂના છે, તમે બધા સાંભળો છો. સારા વગાડવાવાળા બાપુ વગાડવાવાળા સારા છે ને કે બતાલને બસુરને હારે વગાડવું એના કરતાં કે ગળા ફાંવો ખાવો હારો. અમુક વસ્તુ સ્વીકારવી પડે કે આ ન આવડે તો ના પાડવી પડે, આવડે તો હા પાડવી જોઈએ. ને કે કાનુડાના ભજનો નવા કોણે કાઢ્યા, કોણે લખ્યા, હજી સુધી મને ખબર નથી. ત્રણે જ લીટીનું ભજન થોડાક દી બહુ ઉપડ્યું, જેમાં ત્રણ ચાર બંગડીવાળું હાલે છે એમ. એ કે જા જા કૃષ્ણ કનૈયા, કાનુડાનું માગવું આવ્યું, કૃષ્ણ ભગવાનની હગાઈ કરવા ગયા અને ના પાડી દીધી. આખા જગતનો બાપ છે એને ના પાડી દીધી. સાંભળી લ્યો, હવે કાનુડાને જો બે ત્રણ વખત ધક્કા થતા હોય તો આપણે તો કાળા માથાના માનવી છીએ. છોટે છોટે શિવજી, છોટે છોટે રામ, એથી છોટે મદન ગોપાલ, કોણે લખ્યું ખબર નહીં. એમાંય બે પક્ષ અને એકા પક્ષ ઊભો નથી કરી દીધો. કારણ કે સર્પનો દુશ્મન ગરુડ, ગરુડના પિતા વિષ્ણુ, વિષ્ણુના પત્ની લક્ષ્મી, લક્ષ્મીના પિતા સાગર, સાગરને બાંધનાર રામ, રામના પત્ની જાનકી, જાનકીનો હરણ કરનાર રાવણ, રાવણનો પુત્ર મેઘનાદ, મેઘનાદ મારનાર લક્ષ્મણ, લક્ષ્મણ બાંધનાર હનુમાન, હનુમાન જે ધજામાં અર્જુન, અર્જુનનો મિત્ર કૃષ્ણ, કૃષ્ણ પુત્ર પ્રદ્યુમ્ન, પ્રદ્યુમ્ન દીકરો અનિરુદ્ધ, અનિરુદ્ધ પત્ની ઓખા, ઓખાના પિતા બાણાસુર, અને બાણાસુર જેની ભક્તિ કરી ભગવાન શિવ, શિવના પત્ની પાર્વતી, પાર્વતીના પિતા હિમાલય. આ બધા ઇંગ્લિશ મીડિયમવાળા બધા બોલી શકે, પણ એ બોલતા બોલતા શેલી કડીમાં, શેલી લીટીમાં એવું લખ્યું છે કે ભોળોનાથ છે ઘર જમા હશે હશે નહીં હતા પાર્વતીના પિતા હિમાલય. એટલે સમજી લ્યો, વિષ્ણુ ભગવાન દરિયામાં રહ્યા, દરિયામાં પડ્યા. હવે ભગવાન કદાચ આવું બધું થતું હોય તો આપણે તો હું એક વાત કહી દઉં. એ એક ડોહીમાન એક બાપા એના ત્રણ જમાઈ લઈને દરિયા કાંઠે સોમનાથ ફરવા માટે આવેલા. ત્રણે ફરવા આવ્યા મામા. એ ત્રણે ફરતા ફરતા બરોબર એ હાહુ હોહરો ભેગા છે, ત્રણે જમાઈ ભેગા છે. એમાં હાહુ ખોટે ખોટા આમ દરિયામાં પડી ગયા, પડવું નહોતું. ત્યાં ઝીણકા જમાઈને એમ થયું હાહુ મરી જાય, બાવડું પકડીને બાયણે કરી લીધા. બોલો, સીધી અને 2-5 લાખની ફોર વ્હીલ લીધી હતી. બોલો, કારણ બસાવી લીધી ને એમ. થોડી વાર થઈ હાહુ પાછા પડી ગયા. એટલે એ નહીં થાય, મોટો જમાઈજીને એને બાવડું કરીને બાયણે કરી લીધે. એને તો 50 લાખની ગાડી લીધી હતી. બોલો, કારણ કે મારો જીવ કે બસાવી લીધો ને એમ. એથી પછી વધારે ત્રીજી વાર પીડ્યા, ઝીણકો જમાઈ ગયો, સાંભળી લેજો, હાહુને લઈને ન આવ્યો, નકરો આવ્યો, ત્યાં તો એને હહરાએ પ્લેન લઈ દીધું. કેવડી કઠ 80 વર્ષના એક માળી જજને જઈને કીધું કે હાલે ભાઈ આ ફાઇલ, એ ફાઇલ મૂકી દા. જજને સામે, જજ સામે જોઈને, જજે માળી સામે જોઈને કહ્યું, હે માળી, આ શું છે? આ 81 વર્ષ છે. કે પણ છે શું? તો કે આ છૂટાછેડાનો કેસ હવે તો કે તું તારું કામ કરે, આમાં ભૂલ હોય તો પાછી લે, ને કે ના પાડ દે. પણ કે 80 થયા તો કે 81 થયા, તને વાંધો શું છે? હવે જેટલું જીવન રહે સુખીથી જીવવાનું છે. એ કે પણ એ માં 80 81 વર્ષે છૂટાછેડાનો કેસ લેવાનું કારણ શું છે? એ કે પણ આ ભાભો દી આખો ગાળ્યું જ દે, રામનું નામ લેતો ને મને હાવ ગાળ્યુંમાં હોરી નાખે છે. એ કે પણ તો ભલે ને ગાળ્યું દે, એ કે પણ હું ગાળ્યું ચાલુ કરું તો કાનમાંથી મશીન કાઢી નાખે.
કરો કરો હું તમે ઈ કયો લ્યો. નહોતી એક વખત નિશાળ હલકીને છોકરા દાંત કાઢ્યા, ભારી મજા આવી, વેકેશન પડી ગયું. કોકે કીધું કઠણાઈ બે ગયા, ભણવા ક્યાં જાઓ, આ 1 થી 7 સુધી અહીં ભણવાનું જ છે. એ કે લેરખી આવી ગઈ, નથી ભણવા જવું, મોજ પડી ગઈ. એમાં એક મહિનો રડવા, કોકે કીધું આને બહાર મૂકો તા ગામમાં કોકને બધા હારા વિચારો આ આપશે, આને મૂકો બહાર. બાવડું પકડ્યું તો ઓલો બંધ થઈ ગયો. કે આ બધા દાંત કાઢે, તું હું કામ રડવા માંડ્યો? એ કે સાહેબ નિશાળ હળગી ગઈ પણ અમારો સાહેબ છટકી ગયો. માસ્તર બસી ગયા, એ જ ડખો થયો એમ. નાથી બધા કહે એટલે કહી દઉં, આપણે તો જે આ બાજુ હવે તો આ બાજુ આવી માંડ્યું, બધા જૂના જૂના નવા નવા નામ આવી ગયા ને, ચિંટુન વિન્ટુન પિન્ટુન કિંજલ ભાઈ ને કિંજલ બેન. આ હાથ કરે કિંજલ આવે, કિંજલ આવે ત્યારે ખબર પડે કે ભાઈ આવશે કે બેન આવશે. આ પૂગે તો ખબર પડે ને આપણે તો એમ જ થાય ને, આપણે કઈ ઓળખતા નથી. કિંજલ અહીં આવો એટલે કિંજલ ભાઈ આવે કે બેન, બધા એક જ નામ ને કે આ વડીલોને પૂછજો કે સાહેબ એટલું નહીં, ભૂરોન ભગોન દેવોન દેવાય, આ બધાય નામ હતા. એમાં આપણો બારોટ ચોપડો વાંચતો હોય એની જીભ ગોટો ન વળે. અટાણે તો આપણે બારોટને લખી દઈ આલ્યો દઈ દ્યો, આ કિંજલ ને કિંજલ ભાઈ ને કિંજલ બેન, એ તો પાછળ લખ્યું ને કે નકરું કિંજલ લખીને બારોટ આપણે પૂછે આ બેન છે કે ભાઈ છે. પણ એક સત્ય ઘટના તમને કહી દઉં, અમુકને સમજાણું છે ને ખબર છે. 1987માં બાપુ અમારે એક માલધારીની ભેહું મરી ગઈ, બધી ભેહું મરી ગઈ, પછી પાડો વીતો ને પાડા વધે જ. એમ પાડા વધે છે ને કે આ માફ કરજો આ બાજુ એવું હોય તો જોજો, ગમે એની ભેં વ્યાય ને તમે, આપણે કંઈક ભેંને શું આવ્યું તો કે પાડો, બીજે દી જાવ તો પાડો ન હોય, પાડી હોય. કારણ કે ઓલાને ખાટી સાહે જ પાઈ સીધી. એટલે એને બોર્ડ માર્યો કે મારે પાડો વેચીને, એક પહેલી વાત એમાં એ ભાઈનું ઘરધણી નામ દેવાભાઈ છે, આમાં કોઈ પરબારી પાઘડી નહીં પહેરતા, એટલે દેવાભાઈ ઘરે નથી, હમણાં બાપુજી ડેલે બેઠા. એમાં ગામમાં ઘરા ગયા કે ભાઈ તમારા ગામમાં કોઈ પાડો વેચાવશે? તો કીધું હા ડેલી છે ત્યાં જ. હવે એના બાપાને પૂછ્યું, દેવાભાઈ તો છે નહીં, બાપા પાડો વેચવો? તો કે ભાઈ પાડો વેચવો પણ દેવો નથી. ઓલા ગુમરો ખાઈ ગયા, બાપે ના પાડી દીધી. બોલો, ઓલાને બીજાને કીધું કે બાપાએ ના પાડી, કે હું કીધું કે પાડો વેચવો પણ દેવો નથી. ઓલા કે 100% વેચી નાખવાનો, પણ આજ કદાચ દેવો નહીં હોય. એમાં એક જણ આવીને કે બાઈ દેવાની છે, પૂછી લ્યો ને ભાઈ, બાઈ દેવાની છે. શબ્દો જોજો, બાઈ દેવાની છે, પૂછી લ્યો. બોલો, એટલે દેવાભાઈના ઘરના હતા, એટલે ઓલા સામે માણસે કીધું કે બાઈ દેવાની છે. દિવાળી બેન લોકગીત ગાતા સેલ હલકે ઢોણી માથે મારે હેલ લેવી, મારે ભરવા સરોવરિયાના નીર, ઓલો કાનુડો મને બાણ મારે, સસરા સામા ઉભા તમે શું જુઓ. દિવાળી બેન મગજમાંથી નીકળવા માંડ્યા, કારણ કે માણસોને ભૂલાવા માંડ્યા. આપણે બધા, હું તમારી હારે છું, દિવાળી બેનને સાંભળવા અટાણે કોઈ માગતું નથી. ઓલા બેન વિદેશમાં કુંડામાં પડીને મરી ગયા એ હજી ભૂલાતા નથી. કેવી હું નામ? શ્રીદેવી. બોલો, બે જણા વાતો કરતા, મારી પત્ની દેવી જેવી. ઓલો સામે વાળો કે મારે દેવી, પણ એટલે એ ગીતના શબ્દો, છેલ હલકે ઢૂણી માથે મારે હેલ લેવી, મારે ભરવા સરોવરિયાના નીર, ઓલો કાનુડો મને બાણ મારે, સસરા સામા ઊભા તમે શું જુઓ? સસરો કોઈ દી દીકરાની વહુ સામે જોવે નહીં, પણ એ બાઈ છે, દીકરી છે, એના પતિને એમ કહે છે કે સસરા સામા ઊભા તમે શું જુઓ છો?